ધર્મના જ્ઞાન સાથે ભક્તિનો પથ દર્શાવતી અમારી આ વિશિષ્ટ કાર્યક્રમમાં હું છું જલ્પા દુધાત. ભક્તિ સાગરમાં આપ સૌ દર્શકોનું સ્વાગત છે. કેટીવીના માધ્યમથી આપને કરાવીએ છીએ દિવ્ય મંદિરોના દર્શન. ત્યારે આજે KTV આપને દર્શન કરાવશે rajkot જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું પુરાતન મંદિર ઘેલા સોમનાથ મહાદેવના. ઘેલા સોમનાથ મહાદેવ rajkot જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું પુરાતન મંદિર છે, જે rajkot શહેરથી સત્યોતેર કિલોમીટરના અંતરે આવેલું છે. ઘેલા નદીના કાંઠે આવેલા મંદિરનું નિર્માણ આશરે પંદરમી સદીમાં મીનળ દેવીએ કરાવ્યું હતું. એવું મનાય છે કે મુસ્લિમોએ સોમનાથ પર આક્રમણ કર્યું ત્યારે મીનળ દેવી અને કેટલાક રાજપૂતો શિવલિંગને બચાવીને અહીં લઈ આવ્યા હતા. ઘેલો નામનો એક વાણિયો શિવલિંગને બચાવવા શહીદ થતા તેની યાદમાં આ નદીને ઘેલા નામ અપાયું અને મહાદેવ ઘેલા સોમનાથ તરીકે ઓળખાયા. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભથી જ દેશ વિદેશોમાં વસતા શિવ ભક્તો દ્વારા શિવાલયોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે મહાદેવની મહાપૂજા, અભિષેક, મહાઆરતી સાથે ભક્તો શિવમય બની ગયા છે.
મારું નામ મનુભાઈ બી શીલું. હું ઘેલા સોમનાથ મંદિરના માનદ વહીવટદાર તરીકે સેવા આપું છું. આ ઘેલા સોમનાથ મંદિર ઐતિહાસિક સાડા સાતસો વર્ષ પહેલાંનું પૌરાણિક છે અને આખા ભારત દેશનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. આજે સંવત બે હજાર પંચોતેરના મહાવદી તેરસ અને મહાશિવરાત્રિ અને પાછો સોમવાર એટલે શિવનો વાર હોવાથી આજે આ મંદિરમાં અંદાજિત ચાલીસ પચાસ હજાર ભાવિકોએ ઘેલા સોમનાથ દાદાના દર્શનનો લાભ લીધેલ છે અને દસથી બાર હજાર ભાવિકોએ ફરાળ પ્રસાદનો લાભ લીધેલ છે. આ મંદિર સરકારશ્રી સંસ્થા ટ્રસ્ટ છે, એના અધ્યક્ષ કલેક્ટર rajkot છે અને ઉપાધ્યક્ષ નાયબ કલેક્ટર જસદણ છે, સભ્યશ્રી મામલતદાર જસદણ છે અને ચૌદની એક કમિટી છે લોકલ. આ મંદિરની અંદર અન્નક્ષેત્ર ચાલે છે, એ દાતાના સહયોગથી મંદિર ટ્રસ્ટ ચલાવે છે. ગૌશાળામાં છે.
દેશભરમાં આસ્થાનું કેન્દ્ર ગણાતા શ્રી ઘેલા સોમનાથ મહાદેવનો આજે ઐતિહાસિક સંક્ષિપ્ત પરિચય જોઈએ. સૌરાષ્ટ્રની પાંચાળ પંથકના rajkot જિલ્લાના જસદણથી વીસ કિલોમીટર દૂર ઘેલો નદીના કિનારે બિરાજમાન શ્રી ઘેલા સોમનાથ મહાદેવ યાત્રાધામના અનોખા શિવલિંગની રસપ્રદ કથા આજે અમે તમને જણાવશું. કેવી રીતે શિવલિંગના રક્ષણ કરતા ઘેલો વાણિયો માર્યો ગયો તેની યાદમાં નામ પડ્યું સોમનાથમાંથી ઘેલા સોમનાથ. આ મંદિરનો ઇતિહાસ પંદરમી સદી ચૌદસો સત્તાવનની આસપાસનો છે. જો કે ઘેલા સોમનાથ મહાદેવ પ્રભાસ પાટણ સોમનાથના ઇતિહાસ સાથે સંકળાયેલું છે.
કબૂતરને ચણ નાખવામાં આવે છે. અને આ શિવનો જે તહેવાર હોય, દર શિવરાત્રિ તો દર મહિને આવતી હોય છે, ત્યારે પણ અમે ઉજવણી કરી છે. પણ આ મહાશિવરાત્રિ અંદર ભવ્ય ઉજવણી કરી છે. બપોરે અગિયાર વાગ્યે મહાપૂજા, બાર વાગ્યે મહાઆરતી, સાંજે સાત વાગ્યે આરતી, રાત્રે નવ વાગ્યે આરતી, રાતે બાર વાગ્યે આરતી, રાતે બે વાગ્યે આરતી અને સવારે ચાર વાગ્યે આરતી. એમ આ શિવરાત્રિ આખો રાત્રિ ચારે પહોરની પૂજા થશે. અને અમારા પૂજારી શ્રી હસુભાઈ જોશી દરરોજ દાદાને જુદો જુદો શણગાર કરે છે અને હજારો યાત્રિકો અહીં આવે આવે છે. અને આ જે દર્શનાર્થીઓ દર્શનમાં આવે છે એની જે મનોકામના હોય એ દાદા પૂરી કરે છે. એટલે ઘણા પણ શ્રદ્ધાથી માનતા રાખતા હોય એ માનતા પૂરી કરવા પણ આવે છે. આ gujarat રાજ્યમાંથી, મહારાષ્ટ્રમાંથી, એમપીમાંથી, આખા સારા ભારત દેશમાંથી લોકોની અહીંયા ભીડ રહે છે.
આ મંદિરનો ઇતિહાસ આશરે પંદરમી સદી ચૌદસો સત્તાવનની આસપાસનો ઇતિહાસ છે. જો કે ઘેલા સોમનાથ મહાદેવ પ્રભાસ પાટણ સોમનાથનો ઇતિહાસ સાથે સંકળાયેલું છે. ઈસવીસન ચૌદસો સત્તાવનની વાત છે, જ્યારે સોમનાથ મહાદેવ પર આક્રમણ થયું ત્યારે સોમનાથ દાદાએ સપનામાં આવીને કહ્યું હતું કે મને પાલખીમાં લઈ જાઓ. પરંતુ ચૌદસો સત્તાવનની આસપાસ gujarat ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી હુરલ મીનળદેવી સાથે મળી ગયેલ અને તેને મીનળદેવીના તેના પિતાશ્રીના મનસૂબાની જાણ કરી દીધી હતી. એ જ સમયે મીનળદેવીને સપનામાં આવ્યું હતું તે મુજબ મીનળદેવી શિવની પાલખી અને ઘેલો વાણિયો પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળ્યા.
મહાદેવ. દિવ્યરાજ શિવાળા જસદણથી હું અહીંયા ઘેલા સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવવા આવ્યો છું. ખૂબ જ સરસ અને એકદમ આસ્થાભર્યું વાતાવરણ આજે જોવા મળ્યું છે અહીંયા મહાશિવરાત્રિના પર્વ પર. અહીંયા આવીને તમામ ભક્તજન જે અહીંયા મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવે છે એની તમામ મનોકામના પ્રભુ ખોબલે ખોબલે એની મનોકામના પૂરી કરે છે. તો તમામ ભક્તજનો એકવાર અવશ્ય આખા ગુજરાતમાંથી કે આખા ભારત કે દુનિયા દેશમાંથી અહીંયા આવીને લોકો ભગવાન પાસે શીશ ઝુકાવે છે, તો આપ પણ આવો અને અહીંયા ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવીને આપની મનોકામના પૂર્ણ કરો.
આમ સોમનાથ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગઈ ત્યારે સુલતાનને ખબર પડી કે શિવલિંગ તો સોમનાથમાં રહ્યું નથી. તેથી તેણે તેનું સૈન્ય સોમનાથ દાદાની પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં ત્યાં ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો શિવલિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથની આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલા નદી કિનારા સુધી પહોંચ્યું. અહીં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે જ ડુંગર ઉપર મીનળ દેવીએ સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં સાત દિવસ સુધી લડ્યા બાદ મર્યો હતો. સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલ અનેક લોકો માર્યા ગયા હતા. છેલ્લે જ્યારે યુદ્ધ મોહમ્મદ જાફર સૈન્યએ બધા જ શિવભક્તોને ખતમ કરવાની આરે હતા, ત્યારે મોહમ્મદ જાફરે શિવલિંગ પર તલવારના ઘા મારીને શિવલિંગ ખંડિત કરી નાખે તેવું વિચાર્યું, પરંતુ શિવલિંગ પર તલવારનો ઘા મારતાની સાથે સોમનાથ દાદાના શિવલિંગમાંથી ભમરા નીકળ્યા હતા. તેણે મોહમ્મદ જાફર અને તેના સૈન્યને ખતમ કરી નાખ્યું હતું. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા ઘેલો વાણિયાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈન્ય સામે લડતા હતા. તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું, તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આમ આ જગ્યા અતિ પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલ છે.
મારું નામ હસમુખ પ્રાણજીવનભાઈ જોશી છે. હું અહીંયા છેલ્લા પાંચ વર્ષથી પૂજારી તરીકે નિમણૂક છું. મંદિરની અંદર આપણે આજે શિવરાત્રિ છે તો સવારના પાંચ વાગ્યાથી લઈ સવારે પાંચ વાગે મંગળા આરતી થઈ, ત્યારે યાત્રિકો ઘણા આવેલા, શિવભક્ત ઘણા આવેલા. ત્યાર પછી સાડા પાંચે બધા લોકો અંદર પૂજા કરવા માટે આવેલા. ત્યાર પછી બાર અગિયાર વાગે મહાપૂજા કરવામાં આવે છે. અહીંયા અગિયાર વાગે મહાપૂજા કરી બાર વાગે આરતી થઈ છે. પછી બપોરે અત્યારે સા સાડા ત્રણ વાગે અર્ધનારીશ્વરનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી અત્યારે સાડા સાત વાગે આરતી થશે, દીપમાળા થશે અને રાતના ચાર પ્રહરની પૂજા થશે અને ચાર પ્રહરની આરતી થશે. તેમાં ઘણા શિવભક્તો પૂજાનો લાભ લે છે અને યાત્રિકો દર્શનનો લાભ પણ લે છે.
ઘેલા સોમનાથ મહાદેવના મંદિર સામે ડુંગર પર શ્રી મીનળ દેવી બિરાજમાન છે. અહીંની એક લોકવાયકા મુજબ ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય છે ત્યારે પૂજારીએ મીનળ દેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મીનળ દેવીના મંદિર તરફ જો આરતીનું ધૂપેલિયું ન કરવામાં આવે તો એ દિવસની આરતીનું ફળ મળતું નથી. સાથે જ જો તમે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરો અને મીનળ દેવીના દર્શન ના કરો તો તમારી યાત્રા અધૂરી ગણાય છે. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જો તમારે મંદિરના ગર્ભગૃહમાં જવું હોય તો ફરજિયાત તમારે ધોતી પહેરવી પડે અને સાથે જળાભિષેક કરવો હોય તો મંદિરના ટ્રસ્ટ દ્વારા શુદ્ધ પાણી પણ રાખવામાં આવે છે, જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. સાથે જ પ્રાસાદ માટે પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
ઘેલા સોમનાથ બહુ જ પૌરાણિક મંદિર છે. અમે વર્ષોથી અહીં આવી છીએ. અતૂટ શ્રદ્ધા રાખીને જે કોઈ પણ માનતા કરે છે એની પૂરી થાય છે. દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે. અમે દર વર્ષે આવી છીએ અને શ્રાવણ મહિનામાં અમારે અહીંયા ધજાનો બી પ્રોગ્રામ હોય છે મારા ભાઈનો, અને અહીંયા અમે શિવલિંગને સાફો પણ પહેરાવી છીએ અને જે બી કોઈ બી કોઈ પણ માનતા રાખીએ અહીંયા પૂરી થાય છે. એટલી શ્રદ્ધાથી અમે અહીંયા ઘેલા સોમનાથ દર્શન કરવા આવી છીએ અને વર્ષોથી આવી છીએ. આ પૌરાણિક મંદિર છે અને ખૂબ જ ભાવુક લોકો અહીંયા આવે છે જેની કોઈ સીમા નથી અને અતૂટ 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 વિશ્વાસ રાખે ને એટલે દાદા બધી મનોકામના પૂર્ણ કરે છે. અને અમે તો rajkot થી વર્ષોથી આવી છીએ અહીંયા.
તો દર્શક મિત્રો, ધર્મના જ્ઞાન સાથે ભક્તિનું પદ દર્શાવતી અમારી આ વિશિષ્ટ કાર્યક્રમ ભક્તિ સાગરમાં આવા જ અવનવા મંદિરના દર્શન કરવા માટે જોતા રહો KTV news Gujarati.